નમસ્તે મિત્રો, Smart Teaching Ajay YouTube ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી એવું ગુજરાતી સાહિત્ય કે જેમાં આપણે કવિ પરિચય જોવાના છીએ, જે છે દલપતરામ, જેનું સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં દલપતરામ ડાયાભાઈ ત્રવાડી, જેઓ દલપતરામ તરીકે વધુ જાણીતા છે, ગુજરાતી ભાષાના કવિ હતા. તેઓ કવિ નાનાલાલના પિતા હતા. કવિ દલપતરામે લોકોની જીભે રમતા અનેક કાવ્યો લખ્યા છે. આ કાવ્યો ગુજરાત રાજ્યની પ્રાથમિક, માધ્યમિક શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ આજે પણ અભ્યાસ કરી રહ્યા છે. તેમણે અમદાવાદમાં સમાજ સુધારણાની ચળવળમાં અગ્રણી ભાગ ભજવ્યો હતો અને અંધશ્રદ્ધા, જ્ઞાતિવાદ અને બાળલગ્ન વિરુદ્ધ લેખો લખ્યા હતા. જેમાં જોઈએ તો તેમનો જન્મ 21 જાન્યુઆરી 1820માં વઢવાણ મુકામે, એટલે કે અત્યારનો સુરેન્દ્રનગર જિલ્લોમાં થયો હતો. માતા અમૃતાબા, એમના સંતાન નાનાલાલ. એમના ઉપનામો જોઈએ તો લોકહિત ચિંતક, કવિશ્વર એ તેમના જાણીતા ઉપનામો છે. તેમનું મૃત્યુ જોઈએ તો 25 માર્ચ 1898, તે સમયે તેમની ઉંમર હતી 78 વર્ષ, અમદાવાદ મુકામે થયું હતું. ત્યારબાદ તેમની જાણીતી પંક્તિઓ જોઈએ તો પહેલી છે દલપતરામ કાવ્ય 1 અને 2, પછી છે દલપત પિંગળ, ત્યાર પછીનું છે કાવ્ય દોહન, પછી છે જ્ઞાતિ નિબંધ, ત્યાર પછી છે ભૂતિ નિબંધ, પછી છે બાળ વિવાહ, પછી છે દેવજ્ઞ દર્પણ, ત્યારબાદ ફાર્બસ વિરહ, મિથ્યાભિમાન, લક્ષ્મી, સામળ સતરાઈ, કથન સપ્તશતી, તાર્કિક બોધ એ તેમના મહત્વની કૃતિઓ છે. ત્યારબાદ યાદ રાખવા જેવું જોઈએ તો અર્વાચીન ગુજરાતી સાહિત્યના સૌપ્રથમ કવિ હતા એવા એલેક્ઝાન્ડર ફાર્મસ સાથે મળી ગુજરાત વર્નાક્યુલર સોસાયટી એટલે કે ગુજરાત વિધાનસભાની સ્થાપના કરી તથા તેમના દ્વારા પ્રકાશિત સામાયિક બુદ્ધિ પ્રકાશના તંત્રીપદે પણ રહ્યા હતા. દલપતરામે તત્કાલીન વડોદરાના મહારાજા ખંડેરાવ ગાયકવાડના દરબારમાં જઈને રૂઢિ ગુજરાતી વાણી રાણીના વકીલ તરીકે પોતાની ઓળખાણ આપી હતી. ત્યારબાદ એલેક્ઝાન્ડર ફાર્મસે દલપતરામને કવિશ્વરનું બિરુદ આપ્યું હતું. એમણે જે કવિશ્વરનું જે બિરુદ આપ્યું હતું એ કોને આપ્યું હતું? તો એલેક્ઝાન્ડર ફાર્મસ જે હતા તેમને આપ્યું હતું.
ત્યારબાદ હડુલા કે જે ઉખાણા પ્રકારની રચના છે એની માટે પણ જાણીતા છે. ત્યારબાદ જોઈએ તો દલપતરામની નીચેની કૃતિઓ જે વિશેષતા ધરાવે છે તેમાં જોઈએ તો સૌપ્રથમ ગુજરાતી નાટક છે એમનું લક્ષ્મી. ત્યારબાદ સૌપ્રથમ ગુજરાતી કવિતા છે બાપાની પીંપર. ત્યારબાદ સૌપ્રથમ ગુજરાતી કાવ્ય સંગ્રહ છે એમનો કાવ્યાદોહન. ત્યાર પછીનું છે સૌપ્રથમ ગુજરાતી કરુણ પ્રસિદ્ધિ એ છે ફાર્બસ વિરહ. ત્યારબાદ સૌપ્રથમ ગુજરાતી વાર્તા સંગ્રહ કે જે છે તાર્કિક બોધ. ત્યાર પછીનું છે અર્વાચીન ગુજરાતીનું સૌપ્રથમ દેશભક્તિ કાવ્ય છે હુન્નરખાનની ચડાઈ. ત્યારબાદ છંદશાસ્ત્રમાં પ્રકાશિત થયેલ દલપતરામનું પુસ્તક છે દલપત પિંગળ. ત્યારબાદ છે દલપતરામનું શ્રેષ્ઠ નાટક કયું છે તો મિથ્યાભિમાન. ત્યારબાદ છે દલપતરામનું શ્રેષ્ઠ પાત્ર જે છે જીવરામ ભટ્ટ. શું છે? જીવરામ ભટ્ટ. ત્યાર પછી લક્ષ્મી નાટક દલપતરામે ગ્રીક નાટ્યકાર એરિસ્ટોફેનિસની સ્લુટર્સ નામની કૃતિના આધારે રચાયું હતું. જે લક્ષ્મી જે નાટક છે દલપતરામનું, જે ગ્રીક નાટ્યકાર એરિસ્ટોફેનિસની સ્લુટર્સ નામની કૃતિ આધારે રચાયું હતું. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક શેર કરી દેજો, કેમ કે દરેક માહિતી આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.